આજે એકાદશીના દિવસે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયનો પાઠ સાંભળીશું. આગળના વિડીયોમાં આપણે અઢારમા અધ્યાયનું મહાત્મય સાંભળ્યું. આજે આપણે અઢારમો અધ્યાય સાંભળીશું, મોક્ષ સંન્યાસ યોગ. હરિ ઓમ. બીજા અધ્યાયના અગિયારમા શ્લોકથી શ્રીમદ્ ભગવદ્ ગીતાના ઉપદેશનો આરંભ થયો છે. ત્યાંથી માંડી ત્રીસમા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણએ જ્ઞાનયોગનો ઉપદેશ આપ્યો અને વચ્ચે શાસ્ત્ર ધર્મની દ્રષ્ટિએ યુદ્ધને કર્તવ્ય દર્શાવી ઓગણચાલીસમા શ્લોકથી અધ્યાય પૂરો થાય ત્યાં સુધી કર્મયોગનો ઉપદેશ આપ્યો. પછી ત્રીજા અધ્યાયથી સત્તરમા અધ્યાય સુધી કોઈ સ્થળે જ્ઞાનયોગ વડે તો કોઈ સ્થળે કર્મયોગ વડે પરમાત્માની પ્રાપ્તિ દર્શાવી. આ બધું સાંભળી અર્જુન આ અઢારમા અધ્યાયમાં બધા અધ્યાયના ઉપદેશનો સાર જાણવા ભગવાન સમક્ષ સંન્યાસ એટલે જ્ઞાનયોગનું અને ત્યાગ એટલે કે ફલ આસક્તિ રહિત કર્મયોગનું તત્વ જુદું જુદું સમજવાની ઈચ્છા પ્રગટ કરે છે. અર્જુન કહે છે, હે મહાબાહો, હે અંતર્યામી, કેશી દૈત્યને મારનારા હે વાસુદેવ, હું સંન્યાસ અને ત્યાગના તત્વને જુદું જુદું જાણવા ઈચ્છું છું. શ્રી ભગવાન કહે છે, કેટલાક વિદ્વાનો તો કામ્ય એટલે સકામ કર્મોના ત્યાગને સંન્યાસ સમજે છે અને બીજા વિચાર કુશળ પુરુષો સર્વ કર્મના ફળના ત્યાગને ત્યાગ કહે છે. કેટલાક વિદ્વાનો કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે, આથી એ ત્યાગવા યોગ્ય છે. અને કેટલાક વિદ્વાનો એમ કહે છે કે યજ્ઞ, દાન તથા તપરૂપી કર્મો ત્યાગવા યોગ્ય નથી. હે પુરુષવ્યાઘ, હે ભરતશ્રેષ્ઠ, સંન્યાસ અને ત્યાગ એ બંનેમાં પહેલાં તું ત્યાગ વિશે મારો નિશ્ચય સાંભળ, કેમ કે ત્યાગ સાત્વિક, રાજસ અને તામસ એમ ત્રણ પ્રકારનો કહેવાય છે. યજ્ઞ, દાન અને તપરૂપી કર્મો ત્યાગ કરવા યોગ્ય નથી, પરંતુ એ તો ચોક્કસ કરવા યોગ્ય જ છે, કેમ કે યજ્ઞ, દાન અને તપ આ ત્રણેય કર્મો બુદ્ધિમાન પુરુષોને પવિત્ર કરનારા છે. આથી હે પાર્થ, આ યજ્ઞ, દાન અને તપરૂપી કર્મોને અને બીજા પણ સંપૂર્ણ કર્તવ્ય કર્મોને આસક્તિ અને ફળને ત્યાગીને ચોક્કસ કરવા જોઈએ એવો મારો નિશ્ચિત ઉત્તમ મત છે. નિષિદ્ધ અને કામ્ય કર્મોનો તો સ્વરૂપથી ત્યાગ કરવા યોગ્ય જ છે, પરંતુ નિયત કર્મોનો સ્વરૂપથી ત્યાગ કરવો યોગ્ય નથી. આથી મોહથી અજ્ઞાનવશ એનો ત્યાગ કરી દઈએ તો એ તામસ ત્યાગ કહેવાય છે. જે કંઈ કર્મો છે એ બધા દુઃખરૂપ જ છે એમ સમજીને જો કોઈ શારીરિક કષ્ટના ભયથી કર્તવ્ય કર્મનો ત્યાગ કરી દે તો આવો ત્યાગ રાજસ ત્યાગ કરીને ત્યાગના ફળને પામતો નથી. હે અર્જુન, જે શાસ્ત્ર વિહિત કર્મ કરવું એ કર્તવ્ય છે એ ભાવથી આસક્તિ અને ફળનો ત્યાગ કરીને કર્મ કરવામાં આવે છે એ જ સાત્વિક ત્યાગ મનાય છે. જે મનુષ્ય દુઃખમય કર્મોનો દ્વેષ કરતો નથી કરતો અને સુખમય કર્મોમાં આસક્ત નથી થતો એ શુદ્ધ સત્વગુણથી યુક્ત પુરુષ સંશય રહિત બુદ્ધિમાન અને સાચો ત્યાગી છે. કેમ કે શરીરધારી કોઈ પણ મનુષ્ય માટે સંપૂર્ણપણે બધા કર્મો ત્યાગવા શક્ય નથી. આથી જે કર્મફળનો ત્યાગ ત્યાગી છે એ જ ખરો ત્યાગી છે. કર્મફળનો ત્યાગ ન કરનારા મનુષ્યોને તો કર્મોનું સારું, ખરાબ અને મિશ્ર એમ ત્રણ પ્રકારનું ફળ મૃત્યુ પછી ચોક્કસ મળે છે, પરંતુ કર્મફળનો ત્યાગ કરનારા મનુષ્યોને કર્મનું ફળ કદી મળતું નથી. હે મહાબાહો, સર્વ કર્મોની સિદ્ધિમાં સર્વ કર્મોના અંત માટેના આ પાંચ કારણો સાંખ્ય શાસ્ત્રમાં કહ્યા છે એ મારી પાસેથી બરાબર સમજી લે. આ વિશે એટલે કે કર્મોની સિદ્ધિમાં અધિષ્ઠાન, કર્તા, જુદા જુદા પ્રકારના કરણો અને અનેક પ્રકારની જુદી જુદી ચેષ્ટાઓ તેમજ પાંચમું કારણ દૈવ છે.
મનુષ્ય મન, વાણી અને શરીરથી શાસ્ત્ર અનુસાર ધર્મરૂપ અથવા એનાથી વિપરીત અધર્મરૂપ જે પણ કંઈ કર્મ કરે છે એના આ પાંચ કારણો છે. પરંતુ આમ હોવા છતાં જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિના લીધે ઉત્તમ વિષયમાં એટલે કે કર્મોમાં ફક્ત શુદ્ધ સ્વરૂપ આત્માને કર્તા માને છે, એ મલિન બુદ્ધિવાળો અજ્ઞાની યથાર્થ તત્વને સમજતો નથી. જે પુરુષના અંતઃકરણમાં હું કર્તા છું એવો ભાવ નથી અને જેની બુદ્ધિ સાંસારિક પદાર્થોમાં તથા કર્મોમાં લેપાતી નથી, એ પુરુષ આ બધા લોકોને મારીને પણ વાસ્તવમાં કોઈને પણ મારતો નથી અને પાપથી બંધાતો પણ નથી. જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય એ ત્રણ પ્રકારના કર્મના પ્રેરક છે તથા કર્તા, કરણ એટલે સાધન અને ક્રિયા એ ત્રણ પ્રકારના કર્મોના આશ્રય છે. ગુણોની ગણતરી કરનારા સાંખ્યશાસ્ત્રમાં જ્ઞાન, કર્મ અને કર્તા પણ ગુણોના ભેદથી ત્રણ ત્રણ પ્રકારના કહેવાય છે, એમને પણ તું મારી પાસેથી સાંભળ. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા બધા પ્રાણીમાં એક અવિનાશી પરમાત્માના સ્વરૂપને અખંડ સમભાવે જુએ છે એ જ્ઞાનને તું સાત્વિક જાણ. પરંતુ જે જ્ઞાનથી મનુષ્ય બધા પ્રાણીઓમાં જુદા જુદા પ્રકારના અનેક ભાવોને જુદા જુદા જાણે છે એ જ્ઞાનને તું રાજસ જાણ. પરંતુ જે જ્ઞાન કાર્યરૂપ કોઈ એક શરીરમાં જ પરિપૂર્ણતાની જેમ આસક્તિવાળું છે, જે યુક્તિ વિનાનું, તાત્વિક અર્થથી રહિત અને તુચ્છ છે એ તામસ કહેવાય છે. જે કર્મ શાસ્ત્ર વિધિ અનુસાર અને કર્તાપણાના અભિમાનથી રહિત હોય તથા જે ફળ ન ઈચ્છનારા પુરુષે રાગદ્વેષથી રહિત કરેલું હોય એ સાત્વિક કર્મ કહેવાય છે. પરંતુ ભોગોને ઈચ્છનારા પુરુષે અથવા અહંકારયુક્ત પુરુષે જે કર્મ અતિ પરિશ્રમથી કરેલું હોય છે એ કર્મ રાજસ કહેવાય છે.
જે કર્મ પરિણામ, હાનિ, હિંસા અને સામર્થ્યનો વિચાર કર્યા વિના ફક્ત અજ્ઞાનથી આરંભ કરવામાં આવે છે એ તામસ કહેવાય છે. જે કર્તા આસક્તિ રહિત, અહંકાર રહિત, ધૈર્ય અને ઉત્સાહવાળો તથા કાર્યની સિદ્ધિ અસિદ્ધિમાં હર્ષ શોકાદિ વિકારોથી રહિત છે એ સાત્વિક કર્તા કહેવાય છે. જે કર્તા આસક્ત ચિત્તવાળો, કર્મોના ફળને ઈચ્છનારો, લોભી, બીજાને કષ્ટ પહોંચાડવાના સ્વભાવવાળો, દુરાચારી અને હર્ષ શોકવાળો છે એ રાજસ કર્તા કહેવાય છે. જે કર્તા અયુક્ત, પ્રમાદી, અસંસ્કારી, ઘમંડી, ધૂર્ત, બીજાની આજીવિકાનો નાશ કરનારો, શોક કરનારો, આળસુ અને દીર્ઘસૂત્રી છે એ તામસ કર્તા કહેવાય છે. હે ધનંજય, બુદ્ધિના અને ધૃતિના પણ ગુણો અનુસાર ત્રણ પ્રકારના ભેદ સંપૂર્ણપણે વિભાગપૂર્વક મારા દ્વારા કહેવાયા છે, હવે એ સાંભળ. હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગને, કર્તવ્ય અને અકર્તવ્યને, ભય અને અભયને તથા બંધન અને મુક્તિને તત્વથી જાણે છે એ સાત્વિક બુદ્ધિ છે. હે પાર્થ, મનુષ્ય જે બુદ્ધિથી ધર્મ અને અધર્મને તથા કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થ નથી જાણતો એ બુદ્ધિ રાજસી છે. હે પાર્થ, જે તમોગુણથી ઢંકાયેલી બુદ્ધિ અધર્મને પણ આ ધર્મ છે એમ સમજે છે અને એ જ રીતે બીજા બધા પદાર્થોને પણ વિપરીત માને છે એ બુદ્ધિ તામસી છે. હે પાર્થ, જે અવ્યભિચારણી ધારણા શક્તિથી મનુષ્ય ધ્યાન યોગ દ્વારા મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને ધારણ કરે છે એ ધૃતિ સાત્વિક છે. પરંતુ હે પૃથાપુત્ર અર્જુન, ફળની ઈચ્છાવાળો મનુષ્ય જે ધારણા શક્તિથી અત્યંત આસક્તિપૂર્વક ધર્મ, અર્થ અને કામને ધારણ કરે છે એ ધારણા શક્તિ રાજસી છે. હે પાર્થ, દુર્બુદ્ધિ મનુષ્ય જે ધારણા શક્તિથી નિંદ્રા, ભય, ચિંતા અને દુઃખ તથા મદને પણ નથી છોડતો એ ધારણા શક્તિ તામસી છે. હે ભરતશ્રેષ્ઠ, હવે ત્રણ પ્રકારના સુખને તું મારી પાસેથી સાંભળ. જે સુખમાં સાધક પુરુષ ભજન, ધ્યાન, સેવા, અભ્યાસથી આનંદ પામે છે અને જેનાથી દુઃખોનો અંત પામે છે એ ઉપરોક્ત સુખ શરૂઆતમાં વિષ જેવું ભાસે છે, પરંતુ પરિણામમાં અમૃત જેવું છે. આથી એ પરમાત્મા વિષયક બુદ્ધિના પ્રસાદથી ઉત્પન્ન થયેલું સુખ એ સાત્વિક સુખ કહેવાય છે. જે સુખ વિષયો અને ઇન્દ્રિયોના સંયોગથી ઉત્પન્ન થાય છે એ શરૂઆતમાં એટલે ભોગકાળમાં અમૃત જેવું મીઠું ભાસે છે, પણ પરિણામમાં વિષ જેવું હોય છે. આથી એ સુખ રાજસ સુખ કહેવાય છે. જે સુખ આરંભમાં અને પરિણામમાં આત્માને મોહિત કરનારું છે એ નિંદ્રા, આળસ અને પ્રમાદથી ઉત્પન્ન થનારું સુખ તામસ સુખ કહેવાય છે. પૃથ્વી, આકાશ કે દેવલોકમાં કે એ સિવાય બીજે ક્યાંય પણ એવું કોઈ સત્વ નથી જે પ્રકૃતિથી ઉત્પન્ન આ ત્રણેય ગુણોથી રહિત હોય. હે પરમ તપઃ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રોના કર્મો સ્વાભાવિક ગુણો અનુસાર વિભાજિત કરવામાં આવ્યા છે. મનનો નિગ્રહ, ઇન્દ્રિયોનું દમન, તપ, ધર્મ પાલન માટે કષ્ટ સહેવું, આંતરબાહ્ય પવિત્રતા, બીજાના અપરાધોની ક્ષમા કરવા, મન, ઇન્દ્રિય, શરીરની સરળતા, વેદ, શાસ્ત્ર, ઈશ્વર અને પરલોક આદિમાં શ્રદ્ધા, વેદ શાસ્ત્રોનું અધ્યયન, અધ્યાપન તથા પરમાત્માના તત્વનો અનુભવ, આ બધા બ્રાહ્મણના સ્વાભાવિક કર્મો છે. હવે તું સાંભળ, ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો કયા છે? શૌર્ય, તેજ, ધૈર્ય, ચતુરતા, યુદ્ધમાં પીછેહઠ ન કરવી, દાન અને સ્વામીભાવ, આ બધા ક્ષત્રિયોના સ્વાભાવિક કર્મો છે.
ખેતી, ગાયોનું પાલન અને વેપાર આ વૈશ્યોના સ્વાભાવિક કર્મો છે અને બધા વર્ણોની ચાકરી કરવી એ શૂદ્રોનું પણ સ્વાભાવિક કર્મ છે. પોતપોતાના સ્વાભાવિક કર્મોમાં તત્પરતાથી જોડાયેલો મનુષ્ય ભગવત પ્રાપ્તિ રૂપી પરમ સિદ્ધિ એટલે મોક્ષને પામે છે. પોતાના સ્વાભાવિક કર્મોમાં જોડાયેલો મનુષ્ય કેવી રીતે કર્મ કરીને પરમ સિદ્ધિ પામે છે એ તું સાંભળ. જે પરમાત્મામાંથી બધા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આ સંપૂર્ણ જગત વ્યાપ્ત છે, એ પરમેશ્વરની પોતાના સ્વાભાવિક કર્મોથી પૂજા કરીને મનુષ્ય પરમ સિદ્ધિને પામે છે. સારી રીતે આચરણ કરેલા બીજાના ધર્મ કરતા ગુણરહિત પણ પોતાનો ધર્મ શ્રેષ્ઠ છે, કેમ કે સ્વાભાવિક નિયત કરેલા સ્વધર્મરૂપી કર્મો કરતો મનુષ્ય પાપને પામતો નથી. આથી હે કુંતી પુત્ર, દોષયુક્ત હોય તો પણ સહજ સ્વાભાવિક કર્મનો ત્યાગ ન કરવો જોઈએ, કેમ કે ધુમાડાની અગ્નિની જેમ બધા કર્મો કોઈને કોઈ દોષથી યુક્ત જ હોય છે. સર્વ વિષયોમાં આસક્તિ રહિત બુદ્ધિવાળો, ઈચ્છા રહિત અને જીતેલા અંતઃકરણવાળો પુરુષ સાંખ્ય યોગ દ્વારા પણ પરમ નૈષ્કર્મ્ય સિદ્ધિરૂપ મોક્ષને પામે છે. જે જ્ઞાનયોગની પરાકાષ્ઠા છે એ નૈષ્કર્મ્ય સિદ્ધિને જે પ્રકારે પામીને મનુષ્ય બ્રહ્મને પામે છે એ પ્રકારે હે કુંતી પુત્ર, તું ટૂંકમાં જ મારી પાસેથી સાંભળ. વિશુદ્ધ બુદ્ધિવાળો, પરિમિત, હળવો, સાત્વિક, નિયમિત આહાર કરનારો, શબ્દાદિ વિષયોનો ત્યાગ કરીને એકાંત અને પવિત્ર દેશમાં રહેનારો, સાત્વિક ધૈર્યથી દેહ, ઇન્દ્રિય, મન, વાણીને વશ કરનારો, રાગ દ્વેષનો સર્વથા નષ્ટ કરીને સંપૂર્ણપણે દૃઢ વૈરાગ્યનો આશ્રય લેનારો તથા અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ અને પરિગ્રહનો ત્યાગ કરીને નિરંતર ધ્યાન યોગ પરાયણ રહેનારો, મમતા રહિત અને શાંત પુરુષ સચ્ચિદાનંદ ઘન બ્રહ્મમાં અભિન્ન ભાવે સ્થિત થવા બ્રહ્મ સાક્ષાત્કાર માટે યોગ્ય થાય છે.
પછી એ સચ્ચિદાનંદઘન પરબ્રહ્મમાં સ્થિત થયેલો પ્રસન્નચિત્ત યોગી નથી કોઈના માટે શોક કરતો અને નથી કોઈની ઈચ્છા કરતો. આવો બધા પ્રાણીઓમાં સમભાવ રાખનારો યોગી મારી પરાભક્તિને પામે છે. મારી એ પરાભક્તિથી એ મુજ પરમાત્માને હું જે સ્વરૂપવાળો છું અને જેટલો પ્રભાવશાળી છું એવો જ તત્વથી જાણી લે છે અને ભક્તિથી મને આ પ્રમાણે તત્વથી જાણીને તત્કાળ મારા સ્વરૂપમાં લીન થાય છે. મારા પરાયણ થયેલો કર્મયોગી તો સર્વ કર્મોને સદાય કરતો રહીને પણ મારી કૃપાથી સનાતન અવિનાશી પરમપદને પામે છે. શુદ્ધ મનથી સર્વ કર્મોને મારામાં સમર્પણ કરીને મારા પરાયણ થઈને સમબુદ્ધિરૂપ યોગનો આશ્રય કરીને નિરંતર મારામાં ચિત્તવાળો થા. ઉપરોક્ત રીતે મારામાં એકાગ્ર ચિત્તવાળો થયેલો તું મારી કૃપાથી સર્વ સંકટોને અનાયાસે જ તરી જઈશ અને જો અહંકારથી મારા વચનો નહીં સાંભળે તો નાશ પામીશ, અર્થાત પરમાર્થથી ભ્રષ્ટ થઈશ. અહંકારનો આશ્રય લઈને તું જે એમ માને છે કે હું યુદ્ધ નહીં કરું, તો તારો આ નિશ્ચય મિથ્યા છે, કેમ કે તારો ક્ષત્રિય સ્વભાવ તને બળાત્કારે યુદ્ધમાં જોડશે. હે કુંતી પુત્ર, પૂર્વકૃત સ્વાભાવિક કર્મોથી બંધાયેલો તું જે કર્મ અત્યારે મોહને લીધે કરવા નથી ઈચ્છતો એ પરવશ થઈને પણ કરીશ. હે અર્જુન, અંતર્યામી પરમેશ્વર સંસાર ચક્ર પર સડેલા સર્વ પ્રાણીઓને પોતાની માયાથી એમના કર્મો અનુસાર ભમાવતો સર્વ પ્રાણીઓના હૃદયમાં રહે છે. હે ભારત, તું સર્વભાવે એ પરમેશ્વરના શરણે જા, કેમ કે એમની કૃપાથી જ તું પરમ શાંતિ અને સનાતન પરમધામને પામીશ. આ પ્રમાણે આ ગુહ્યથી પણ ગુહ્ય જ્ઞાન મેં તને કહ્યું. હવે તું આ રહસ્યમય જ્ઞાનને સંપૂર્ણપણે વિચારીને પછી જેમ ઈચ્છા હોય એમ કર. સૌથી વધારે ગુહ્યમાં ગુહ્ય મારા પરમ રહસ્યમય યુક્ત વચન તું ફરીથી સાંભળ. તું મને અતિશય પ્રિય છે, આથી આ હિતકારી વચનો હું તને કહીશ.
તું મારામાં મનવાળો થા, મને પૂજનારો મારો ભક્ત થા અને મને પ્રણામ કર. આમ કરવાથી તું મને જ પામીશ. આ સત્ય હું તને પ્રતિજ્ઞાપૂર્વક કહું છું, કેમ કે તું મને અત્યંત પ્રિય છે. સર્વધર્મ છોડીને, અર્થાત સર્વ કર્તવ્ય કર્મને મારામાં અર્પણ કરીને તું ફક્ત એક મુજ સર્વશક્તિમાન સર્વાધાર પરમેશ્વરના જ શરણે આવ. હું તને સંપૂર્ણ પાપોથી મુક્ત કરી દઈશ, તું શોક ન કર. તારે આ ગીતારૂપી રહસ્યમય જ્ઞાન ક્યારેય પણ તપરહિત મનુષ્યને ન કહેવું જોઈએ. અભક્તને, સાંભળવા ન ઈચ્છનારને પણ ન કહેવું જોઈએ અને જે મારામાં દોષ દ્રષ્ટિ કરીને મારી નિંદા કરે છે એને તો ક્યારેય ન કહેવું જોઈએ. જે પુરુષ મારામાં પરમ પ્રેમ કરીને આ પરમ રહસ્યમય ગીતાશાસ્ત્ર મારા ભક્તોને કહેશે એ નિસંદેહ મને જ પામશે. મનુષ્યોમાં એ પુરુષ કરતાં મારું વધારે પ્રિય કરનારું બીજું કોઈ નથી, તેમજ પૃથ્વી પર એનાથી વધારે વહાલો બીજો કોઈ ભવિષ્યમાં થશે પણ નહીં. જે પુરુષ આપણા બંનેના આ ધર્મમય સંવાદરૂપી ગીતાશાસ્ત્રનું અધ્યયન કરશે એના દ્વારા જ્ઞાન યજ્ઞથી હું પૂજિત થઈશ એવો મારો મત છે. જે પુરુષ શ્રદ્ધાવાન અને દોષ દ્રષ્ટિથી રહિત થઈને આ ગીતાશાસ્ત્રને ફક્ત સાંભળશે તો એ પણ પાપોથી મુક્ત થઈને પુણ્યકર્મ કરનારાઓના શ્રેષ્ઠ લોકને પામશે. હે પાર્થ, તું આ ગીતાશાસ્ત્રને શું તે આ ગીતાશાસ્ત્રને એકાગ્ર ચિત્તે સાંભળ્યું? અને હે ધનંજય, શું તારો અજ્ઞાનજન્ય મોહ નાશ પામ્યો? અર્જુન કહે છે, હે અચ્યુત, આપની કૃપાથી મારો મોહ નાશ પામ્યો છે અને મેં આત્મજ્ઞાનરૂપી સ્મૃતિ પ્રાપ્ત કરી છે. હવે હું સંશય રહિત થઈને આપની આજ્ઞામાં સ્થિત થયો છું, આથી આપની આજ્ઞાનું પાલન કરીશ. સંજય કહે છે, આ પ્રમાણે શ્રી વાસુદેવ અને મહાત્મા અર્જુનના આ અદ્ભુત અદ્ભુત રહસ્યયુક્ત રોમાંચક સંવાદ સાંભળ્યો. શ્રી વેદવ્યાસજીની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત કરીને મેં આ પરમ ગુહ્યયોગ અર્જુનને સંબોધી રહેલા સ્વયં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો. હે રાજન, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આ રહસ્યમય, કલ્યાણકારક અને અદ્ભુત સંવાદને સંભાળી સંભાળીને હું વારંવાર હર્ષ પામું છું. હે રાજન, શ્રી હરિના એ અત્યંત વિલક્ષણ વિશ્વરૂપને સંભાળી સંભાળીને મને મહા આશ્ચર્ય થાય છે અને હું વારંવાર હર્ષ પામું છું. હે રાજન, જ્યાં જે પક્ષમાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં જે પક્ષમાં ગાંડીવ ધનુર્ધારી અર્જુન છે, ત્યાં એ પક્ષમાં શ્રી એટલે લક્ષ્મી, વિજય, વિભૂતિ અને અચળ નીતિ છે એવો મારો મત છે. આ પ્રમાણે ઉપનિષદો, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે મોક્ષ સંન્યાસ યોગ નામનો અઢારમો અધ્યાય સંપૂર્ણ થયો. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.